આયા ભાઈ,
હા, આવી ગયા તાણે.
કેમ આટલા બધા વહેલા આયા?
વહેલો આવ્યો તો ઘડીક ઘેર જવું, પાછો 5 મિનિટ રહીને આવું.
અંતાણે 9:30 થયા છે, 12-1 વાગે આવો.
આ તો એટલે થોડું કોમ હતું ને, એટલે પોણી મોણી છાંટી દીધું ને.
4 વાગ્યાનો પોણે સોટો છે. ઈટે જેટલી ગહી જીધી હોય છે.
પોણી છાંટવામાં જોર રાખજો, કેમ કે ગમે ત્યારે ભેડું પડશે નહીં તો પાણી પકડી રાખશે.
એ વાત તો સાચી.
કેવું સારું આ તો.
હા, હેડો ખટક કરો.
વાપડી મફુ કાકા, તમે રેત સાડી નહીં?
ચાલશે ને કોકરાળી?
ના ના, રેતમાં પાણી પલાળી સાડીને તૈયાર કરો એટલે કે હું બધું વળ કરું.
અને મજૂર કીધા તને બે?
મજૂર મળ્યા હોત તો લઈને ના આવો. તમે જલ્દી કરો ફટોફટ, મોડું થાય હમણે. રેત સાળો કે યાર ફટોફટ, તમે ઊભા થઈ રહો યાર, આખો દાડ ના કહેવાનું.
બાપુજી, શું કામ કરી રહ્યા છો તમે તો?
હા, સંડાસ બાથરૂમ.
એ મફુ કાકા, તમારે કોમ કરવાનું છે કઈ વાતો કરવાની છે? રેત સાળો યાર ફટોફટ, પછી મારે યાર કેટલા કોમ આવેલા પડે, મારે કેટલા દાડા કરવાના પછી.
આ કડીઓ તો તાજમહેલ નો કારીગર ના હોય એટલી બધી પેલી કરી રહ્યો છે કે
વાયા તો તમારા જહાજ મેલી કીધું.
સંડાસ બાથરૂમ મારું છે, પણ મને એવું લાગે છે કે શેડુજી માં દોડી ઉડ્યું એટલો બધો ત્રાસ આલો આવ્યો હવે.
આ તો જેમ પેલા મુંબઈની અંદર 25 માળની બિલ્ડિંગ કરનારો કારીગર હોય એવો વાના કરે છે કે
તાણે. એ બાપુ કાકા, પાણી કેમ નહીં રેડ્યું અંદર? આ અંદર લગી પાણી છાંટી જ નહીં તમે. આ જોજો યાર, હા કોરી કટ દિવાલો પડી હતી. કાલ દાડો જો પડી જાય તો મારો કોઈ લેવા જવાનું.
ભેડું પડે ના પડે ગેરંટી નહીં હાલતો, પણ 3 દાડા વધારે ખેંચ છે તો હું પડતો થયો. બીજું કોઈ કેવું છે?
મને 3 દાડાની ચિંતા નહીં, પણ તમારે કોમ સારું થાય એ જોવાનું છે. કોઈને આ દાડો કોમી ગાડી મારા કોમની, તમે દાડાની ચિંતા ના કરો. એક દાડો હું વધારે કર્યો પણ કોમ સારું કર્યું. હું કેવું
હવે દેખાય છે.
પણ એ મફુ કાકા, રેત સાડી લો ને એટલે આ ઓજાર અંદર જે પડ્યા ને એ બધા ધોઈ નાખો અને આ પટ્ટી ખાસ જોજો, જેમ કે પ્લાસ્ટરમાં મારતા ફાવે અમીરી. શું કીધું?
બાપુજી, આ મારો છે પટ્ટી પ્લાસ્ટર જ મારતા મારશે, પણ તમને તો ખાપટ જેવા કરી નાખશે આવી રીતના કરી કરી.
આ પટ્ટી એ મારવા લાવે, પણ મને એવું લાગે કે મારા બૈડા મારવા આવે એવું નહીં લાગતું. અને તમે જો કડિયા કોમ જેલા છો?
ઓય, હું તો કળિયા કોમ કદી કરતો જ નહીં ને. મારે તો
તો જોયેલું છે?
આવું નહીં જોયું, મેં જોયું ઘણી જગ્યાએ, પણ આવો તો એના કરતા તમને લોડ વધારે છે, મજૂરી હાલતા
આ કડિયા કોમ હું જેલો નહીં, મને ખબર નહીં. એની હરાજીમાં આપણે ધોવી પડે
કશું ના કરવાનું હોય ભલા આદમી. આ રેત બેત આપણે ના સાળવાની હોય, એ તો સાળા મજૂરી લે છે.
એવું.
એ બાપુ કાકા, આ લેલી લાવજો આમાંથી.
હવે આટલું બધું પોકાડ્યું છે બરાબર, આમ ઓછે પાણી આવી ગયું મને.
ઓય
પણ હવે અધૂરું મેલું તો બીજો કડિયાનો પાછો એવો રિવાજ હોય કે કડિયાને બીજો ના આવે.
લે આ ભલા આદમી, એવું કોઈ ના આવે, અત્યારે બધું જતું રહ્યું.
હે,
હા, અત્યારે તો ગમે તે કોમ કરીએ કે
ઈરા નીરા બીવરાવે છે કે આ એક કડિયો ઈટ છોટીને જાય તો બીજો સોડે નહીં
એરી ઈટ ઉખેડીને પડતી કરવાની, તાણી આ સોટાડી હોય પડતી કરવાની, લે કે તારી ઈટ.
એવું.
ભલા આદમી.
એ મફુ કાકા, આ પટ્ટી લાવો તે ઉપર પથ્થરનું માપ લઈ લ્યો, એટલે પથ્થર લેવલ મિલતા ભાવ લાવજો. ફટોફટ વાતો કર્યા યાર, હું કંટાળો લેવડાવી દો. તમારે કોમ કરાવવાનું કરાવ, રવા દો.
ના ના ભાઈ, આયો આયો.
પથ્થરનું માપ આવી જાય યાર, બીજું કશું નહીં. તો પથ્થર મેં લઈ દેવરાય હમણાં ઘડીક રહી. જો રેત સાચી ફટોફટ. હા, હું યાર આવું માથે ચડી ગયો.
મફાજી, હું શું કહું છું કે આ આવા જોડે કોમ ના કરાવાય. આ તમારે કોમ કરાવવું ને જો અસલ અને હુંનું કોમ કરે જાય ભાઈ. આ મારા જોડે પેલો ખાલી રહે કે એ મારો અડશો કોમ કરે એટલે હા, આટલામાં નંબર આવે.
એવું
મારા ઘેરે સંડાસ બાથરૂમ કરીને હું નંબર થઈ ગયો હતો.
આપણા સાળવા બાળવા નહીં.
કશું નહીં કરવાનું આપણે તો, ખાલી આને ટેમે ચા લે જવાની, મજૂરી વાનથી ઓછી લે.
હું વાત કરું ભૂપતજી તમારે,
હા,
આ વાના ભાઈના 10 દાડેથી આ કડિયા કામ કરે છે ને મારા અહીંયા આ છેલ્લી હરાજે હું જઉં છું નહીં, જ્યાંના છોકરો નહીં બગાડતા એની એટલી બધી તકલીફ નહીં પડતી, એટલી બધી આમાં પડે મને.
ઓવો ઓવો, તો મારી તકલીફ તો પડે. આ કોમ કાઠું યાર, આપણે કરેલું નહીં. આવા ના રાખો, ગાડી મેળો તો આવું હરુપારનું કરો તો ના થવરાય.
હારું હવે બોલો, આપણે જાય તો હું હવે રવાના કરું.
તાણે એટલે હું જવું હો, મારે કોમ છે થોડું.
આમ બીજો સોળ જ ખરી ને,
અરે તરત ફળવા આવતા રે, અત્યારે તો વાટ જોઈ રહ્યા હોય છે.
જવાબદારી તમારી, તો હું પહોંચી વળી.
હવ હવ.
વાપર્યો બાપુ કાકા, પથ્થરનું માપ લેવરાઈ ગયું છે ત્યાં યાર. તમે રેત સાડી દઈ યાર. હાવ યાર,
ભાઈ રેત માર બસ આવવાનું નહીં હાલ,
તો કના મોય આવે તાર?
એ તમારે જોવાનું.
હું કારીગર છું, કારીગર ને મારે કોમ જ કરવાના આવે. બાપુ કાકા, હું તમે યાર ખરેખર તમારી યાર આવી તો હું પસ્તાઈ ગયો યાર. આ સિમેન્ટ હજુ કીધું હું એક તગાર નાખો, તમે કશું કર્યું જ નહીં.
એ બધું તમારા ભાઈ ઉધડું આલ્યું તમને.
ઉપર તમે મને બોલો કે વહેલો આવ્યો.
ના, તો આ રહી રહીને જાણવા મળ્યું કે આ બધું તમારામાં જ આવે. આ તમારે લેલીએ તમારે જ ધોવી પડશે.
જેમ હું કરે તું
તમારી મારી
તમે કોઈ બી જગ્યાએ પૂછજો કોણ કરે આ બધું?
પડ્યો.
પણ મેં અત્યાર સુધી કોઈ કરાવી દે, હું આ હોમ એટલે ઘર ધણી જ કરે કોમ.
ઘર ધણી તો ચા પાણી નો ટેકાનો એવું બધું કરે.
તો મજૂર લાવો તમારા પૈસેથી.
પણ મજૂરે કડિયામાં જ આવે છે.
મજૂર મુદ કાલ લાવો, પૈસા લ્યો લ્યો, રોકડા આલવા પડશે હોતે.
એ તો ઉધડું તમે આલ્યું તમારે આલવાના ને.
બાપુ કા તમે કચ બહુ કરો, મારા કોમ નહીં પડતું મેલી જતો રહેજો. હું
ના કરો તો આ રસ્તો પડે હેડી નીકળો.
લ્યો તારા પડ્યું મારો સામાન ને પૈસામાં પકડી દેજો કે.
રખવા રખવા રખવા, આ તો બસ આ તો આખું ઘર ના ખરીદી દીધું. આ તો અઠવાડિયું હોત તો આખો ઘરનો ધણી થઈ ગયો. દાદા સારું કર્યું ભૂપતજીનું તો હું વાહ પજીરો વાટે કર્યો આને.
આપણું કારીગર જો હેડી નીકળે બધું ગભે કરી.
હા નહીં કરવું યાર કોમ, કેટલી કચ કર કરે, તમે ના જોયું?
ઓ આમ તો પા ગંજીલા છે.
હવે વિચાર કરો, લગભગ એક મહિનાથી કોમ ચાલુ છે.
ઓવે ઓવે.
હવે એક મહિનાની અંદર સંડાસ બાથરૂમ બીજો કોઈ કારીગર ઊભું કરી કે
ના ના, આખા ગામમાં કોઈ તાકાત નહીં કરી હાલે.
તાણી? અને હજી પ્લાસ્ટર તો બાકી છે
વાત સાચી, પ્લાસ્ટર 100 હાથ દાડામાં પ્લાસ્ટર થઈ જત.
અને પથ્થર ને પથ્થર લાયેલા મેલ્યા છે. હવે ચિયો કારીગર સોડા હું જોઉં
વાત સાચી છે. અને આવવાની એ ના કરાય કોમ.
ના આવું એક દાડો ના આવું યાર. હું આ કેટલું યાર રોજ યાર મારે પથારી ફરી જાય તો એ હું યાર એક મહિનો હું ગાટું, બીજો કારીગર તો કદી ના કાઢે.
ઓવે, અને બીજાને આપવા ના દેતા આવે.
અરે આબા તો શું બીજો ચી તો મારી ઈટ સોળેલી બીજો પગ મેલે તાણી.
ઓવે પાછા. વાત સાચી છે.
મારો ઓળખ્યું તો હવે પડ્યું મેલે કોઈ ચાલશે ને. હવે જવું ભૂપતજી ફાઈન લાવો ભાઈ કડીઓ લઈ આવો. હવે ભૂપતજી
હા મફુજી બોલો.
તો ત્યાં તમારે કહેવા પ્રમાણે બધું પેલું કર્યું, પણ હવે કડીઓ લઈ આવો હડો.
કળિયો તો એમાં શું ભલા આદમી ચિંતા કરો તો હવારમાં આવી જાય.
હા એમ ના કે મારે તો પાછું વ્યાધોળા સડે.
કળિયો પાછો ચેવો જબરજસ્ત. આ તો મારા સંડાસ બાથરૂમ કેવું કર્યું છે.
હવે તો પાડ્યો.
આ સણી રહ્યો ને એ દાડા મને તો એમ થયું કોના બે હાથ આટલાથી કાપી લ્યું.
આજ શું કરવા?
બીજા તો આવું સણા ના.
હા એ વાત સાચી.
આ તો જેવા તેવા નિયત હું મેલતોય નહીં કે કહેતોય નહીં. આને તમારા જેવા શરમ વાળા હોય ને એ જ મેલું છું.
એવો કારીગર છે. હાર ફટોફટ ફોન કરો, ઘેર જો છો
એ તો હું એનો હમણાં જાઉં છું તો તો કહેતો જ એને ઘેર.
તો હવાર કઈ
તમારે એ ઓજાર નહીં લઈને એ આવતો રહે સવારમાં. બસ હવે તમારે કહેવા નહીં આવવું પડે મને.
આના માલ ને રેત છાળવાનું તો મારામાં નહીં આવે ને.
એ તો કરે જ આ કઠલા, એ તમારે નહીં જોવાનું પછી.
ના મને બહુ વિતાડી પેલા ભાઈએ.
અરે તમારા પ્લાસ્ટર થતા તો પૂરા કરી નાખો.
યાદ લવરાવો છો વળી પાછું.
ના ના, તમે ત્યાં ચિંતા ના કરો, હવારે આવી જા હો.
સારું સારું.
હવે હું જઉં એને ઘેર કહેતો છું.
શું છે ભાઈ?
કારીગર છું.
ચાના
અરે આ બનાવવાનો
કડિયો
ઓય કારીગર.
કારીગર
કડિયો કડિયો કરો.
કડિયો છે મારો છે. તૂટી તો પેલી ખરવા મેવા પેલી ખરવામાં આવેલો ભેંસ ને જોડે બાટલો સડાવવાનો આવ્યો એવું લાગે છે. લ્યો
આ કને બનાવ્યું આવું?
બલ્લુ એ
એ વળી ચિયો બલ્લુ ચોથી ઉપાડ લાયો? આ ના ચાલે, આ તો તોડવું પડશે. આ તો મને ફાવે જ ના.
ક્યાં
આ શેણી ને થોડો શા માટે લઈને આ તોડવા માટે હું જાઉં ને અધૂરું કામ કરવા એ પહેલા બનાવેલું તોડી જ નાખું છું.
આમ પેલું તો કડિયા કામ કર્યું તો ભેંસને ઝઘડા મેર્યા હતા ઘડ્યા હતા.
તમે કારીગરને ઇન્સર્ટ કરો છો.
પણ લેલું તો છે ને ટોકણું ને થોડું છે ને કુના ફાઈન હોય.
આ નહીં સપાટી સિમેન્ટ નાખીને સપાટી મારી દેવાની, કશું નહીં, લેલાની શું જરૂર હે?
હવે મને તો એવું થાય છે બસ બુસોટ કાઢું ચેડે બૈડો ઉઘાડો કરો, સપાટી કરો મારા બૈડા જે મળે માથાને જ મળે છે. હવે
એટલે આ યાર અંદર કેવું રમણ ભમણ કર્યું, કેવું યાર અંદર હા બગાડ્યું બધું.
તમે કોઈ સંડાસ ગયું છે છોકરું બીજું
અરે અંદર પ્લાસ્ટર બગાડ્યું. હા, આ સપાટી મારી જ નહીં.
તો નોમ પાડીને કહો કે તમે જો ગભરાઈ નાખો છો.
હવે મારે બધું તોડવું પડશે. તમે એક કામ કરો, હાલ માલ બનાવી દો થોડો હાડો, ના કે હું બનાવું બારો. હું કોઈનું કામ ચલાવતો જ નહીં. યાર આવું સાયણું લાયા તો ના ચાલે, આવું લેજો.
ઓ કારીગર, ઓ કડિયાભાઈ, કડિયાભાઈ કારીગર
હા બોલો. કારીગર કો ઓય
અહીં સાળેલી છે, કોકરા છે પેલી મગજ લ્યો કી
કોકરાથી મજબૂત થાય એટલું આ સાડેલીથી નહીં થાય.
એવું
તમારે પાડવાનું 10 દાડા પડતું કરવાનું હોય તો પાછી તાણે
ના.
લોટ જેવો સિમેન્ટ લાયા તમે. હાવ આ સિમેન્ટ કહેવાય?
આ પેલા બલ્લુ એ ઉડાડી મેલ્યો તડકે છે મહિનાથી.
હવે બલ્લુ તમને કહું, કોઈ લેપણ કરવા લઈ નહીં જાતું યાર.
કારીગરી વાત તો બધી સાચી છે, પણ આ કોકરા તો પ્લાસ્ટરમાં ના હારા આવે.
આવડી આવડી ઈટીઓ નહીં ચાલતી મોય, તો ભાઈ આવડો કોકરો હું ના ચાલે તા.
આ ઈટો ચાલે ચાલે
બધુંય ચાલે. કારીગર મૂકે તમે લ્યો, તમે કરો લ્યો હડો ભાઈ.
ના. હું શું કારીગર તો તમે છો, પણ હવે સલવવું પડશે. હવે પેલા મહારાષ્ટ્રમાં બરફના કોકરા આવડા આવડા પડ્યા એ સાલ્યા તો પછી મારે સલવવા પડશે. શું કરું બીજું? પથરાના છે આવી છે, તમે કોક કરીને તો કાઢવી પડશે.
આ જો આમાં એવું હોય ખબર હે, સિમેન્ટ વધારે નાખવાના હોય, ખાલી હે ને ઊંઘ આલવાની હોય રેતને. વાણીચી બાજુ છે.
પાછળ છે ટોકો.
હા હા, આ હાથે હાથે કરવા માંડ્યા શું? તો કરવું જ પડે, અમારા વાળો કોઈ ના મળે. આ તો પટ્ટી ભૂલી ગયો તો ને કે તમારી પગે ના મેલું. બગાડી જ નહીં ને કે બાજુથી
પટ્ટી એકલી જ ભૂલી ગયા હતા, લેલી નહીં ભૂલી ગયા.
કશું ભૂલ્યો નહીં. ઓય, આવું કરે તું?
માલ બનાવું છું.
કને કીધું માલ બનાવ્યું તું?
એને હેરાન કરે છે ને કારીગર છે.
ઓ આપણો મગા તમે બંધ થઈ જાઓ હાલ, અમારે બે જણ વચ્ચે. એ પાડો મેલ. આ તને ખબર છે કોમ કને કરેલું છે?
મને ખબર જ કોઈ આમાં તારા જાત અડ્યા હોય. મને શરમ આવી જોઈને. આ તે પેલા તોડવા જાય તો ચોઈ ગયું તોડવાનું જ તો પેલી શેણી થોડું પડ્યું.
તારું કામ કરેલું એ જગ્યાએ હું આવ્યો, તને કેટલું કાઠું લાગે? આ મારી ઈટ ચોડેલી છે અને મહેરબાની કરીને હજી તું જતો રહે અને નકર ટોકા ભાજી જાય.
પણ તને કોમ ના આવડતું શું કરવા જઈ જઈને બગાડે વસ્તીનું?
એટલે હું બગાડું છું ગમે તે કરું, પણ કોમ તો મારું કે તારા કોમ પર આવ્યો બગાડવા
તને લેપણ કરતા આવડે હે?
આવ્યો જોવા કઈ
તું જાજે તારે કોમ કરવા.
અત્યારે જવાની આ કોમ બોમ બંધ કરી દે, નહીં ચાલે. હું કોમ નહીં કરવા જોવા નહીં. મારું કામ કરેલું છે, મારો હજી હિસાબે પટ્યો નહીં, તું કોમ કરે સી રીતનું ચાલતું છે?
ભાઈ માથાકૂટ બંધ કરો, નીકળી જવો અહીંથી, હેડો.
તમારા પૈસા લાવો ને કારીગર હું તો નહીં અડવા દે.
પૈસા તો નહીં હાલવાના, ત્રાહીમામ લવરાઈ દીધું મને. પૈસા ચાલુ રાખ,
બાપુ કે આ તો વાનું તમે પટાવો ને કે ભાઈ મારો ઝઘડો હું માર્યા વગર નહીં મેલું પછી.
એ કોઈ લેવા દેવા નહીં, આપણે આપણું કામ રાખ.
એ એ તું કને મારવાની કને વાત કરે છે?
તને કહું છું
હમણાં ભોડા મેલ્યો ને હમણાં તો પોછરા થઈ જાવ હમણાં. એટલે વોના હમણાં ઉપરથી ગરમી કરે છે. તું કોમ બંધ કરી તું શું જતો રહે, પ્રેમથી તને કહું.
હેડ હેડ હજી હેડ.
તારું કરવાનું કોમ બંધ કરવાનું નહીં કરવાનું?
ના કરું લે.
કદાચ લે તો નહીં બંધ કરતો. કર વાર તું આના એ કોમ ચી રીતનું કરે છે?
તે ઊભો થઈ રે લે.
આટલી ગામમાં ભૂગા તમને મોન આલ્યું, મહેરબાની કરીને ઓના છે કીધું ગાડી મેલો.
મહેરબાની કરો, હજી કહું છું.
પણ હું આનો દઉં.
તું હજી એડવાન્સ કર ફટોફટ, ખોટું મારું મગજ હટાય નહીં.
તું ભાઈ જાનો હજી હું તો કોમ.
તમે હોય, તમે જો જાઓ તાર હું જવાનું શું કરવાનું છે?
ઓહો ભાઈ,
તારે શું કહે છે ને? ઉપરથી બીજાનું કામ પકડાવવા આવે છે, ઉપરથી તો મારું કામ કરે તું કરાવ આય તણ વખત.
આ કોમ તો તે બગાડ્યું હોય. આપું લે.
આ હજી તો આબુ આબુ કરે છે, હજી તો આબુ આબુ કરે છે. પેલા આકુડાની જે કામ અધૂરું મેલ્યું છે એ કાલ તઈને હું કરવા માંડું કઈ.
છોડતા ને પાવડો.
આયા ટોટન બોટો લઈ પેલો આકુડો
કે અકુડાની વાત કરે? અકુડાની ના તો કોમ કરવામાં પૈસા બાકી પડ્યા છે.
કાલ બધું કામ કરી આવું. જા તાર જો તોડું તો લઈ જતા. તમે પૈસા લાવો મારા હાલ.
એક રૂપિયો નહીં હવે, બે તમે નીકળો હોય.
તમારે પૈસા હાલવાના કે નહીં હાલવાના?
એક રૂપિયો નહીં હાલો ભાઈ.
મારા પૈસા લાવો, ગમે તે કરો, હું હજી ખાવા નહીં.
તો મારા પૈસા લાવો.
કાઢજો ફટફટ તમારી.
ઘણો કંટાળો ના લાવવાનો કે પડતું કર્યું, એક રૂપિયો નહીં હાલું ભાઈ. નીકળું છે કે નહીં નીકળું?
તે પડતું કરશે તમારું જાય, અમારું લેવા દેવા.
એ પડતું કરીને મને આલ દ્યો, પાણી નાખો.
ઓને લાલચ છે, હમણાં મેલો લમણા લમણા એકી ફેર હમણાં
કાઢજો ભાઈ, મારે નહીં કરું છો પડી હું
દવાખાના ભેગા થઈને પડ્યા છે. તમે પૈસા લાવજો પેલા.
પણ મારા પૈસા જ લાવો.
ના, અમારા પૈસા, મારા પૈસા લાવો તમે. પૈસા લાવજો તમે ફટોફટ. એ તું કોમ બોમ કરવા આવો ના આવતો હોય કણ. પૈસા કાઢો કે તમે
ના એક રૂપિયા ભાઈ નીકળજો હોય ફટાફટ, કંટાળો ના લેવડાવો, નકર હું પટ્ટી મારી હોય છે મને ના આવી ગયું.
તો તારા હાલવા પડશે મારા ભાગના પૈસા.
હું આને આલું.
તો તું તે પગ મેલો નો કણ, પગ તે મેલો, તું જ પૈસા હાલે ને તાર.
બાપુ કાકા, પૈસા આલ દ્યો ને, પટી જાય, નકા બધું બગડાવશે.
અધૂરું મેલ્યું છે ને
ઓય
પૈસો ના હોય.
જો પૈસા નહીં હાલો ને તો હાલ મજૂર માજરમાં કેસ કરો તો હલવાઈ જાઓ. તમને હજી ખબર નહીં, તમારે મને એમ કે ફોન લઈ ગયું એમ એવું છે ને.
જો કરતા હો આવો જો
અરે હમણાં હલવાઈ નહીં લેવા ખાવાના.
બાપુ કાકા, એમાં સજા થાય, પૈસા આલ જાવ. ખોટું તમે કેટલામાં ફેંઈ દાઓ. કેટલી મજૂરી થાય વાની?
જો એક મહિનો કર્યો તો મેં કોમ ફેર આ સંડાસ બાથરૂમ એક મહિના તું પટાયા કદી? એક મહિનાના સંડાસ બાથરૂમ ના એને અડધા પૈસા આલ્યા છે, મને 5000 રૂપિયા લાવો મારા હાલ ને.
એ મેં પેલા ધલાની 100 મહિનામાં નતું પટાયું કોમ?
6 મહિના કોણ સામાન્ય વાત કરે છે? આ તો એક મહિનો સંડાસ બાથરૂમ હતું તો 6 મહિના તો લાગે કેટલું કામ કર્યું હતું 6 મહિના?
100 મહિનામાં સંડા બાથરૂમ નતું ઊભું કર્યું? પેલા રકીડાની એ 3 મહિનામાં કર્યું તું.
તે 6 મહિના તો કોઈ ના કઈ વાત કરે. આ લગભગ 7 મહિના ની હારી એટલે ત્યાં તું ના આવ્યો હોત નહીં તો રીત સર 7 મહિનો મારે સુખ શાંતિ સારું કામ તો. અને આ હેડવાળા બધા વખોણી પાછા જો જો હારા થતા પર રહી લાવજો પૈસા તમે.
પેલા અકુડાની એ ના તો મારા પૈસા બાકી પડ્યા.
ચિયો કુડો હવે ચોય નહીં જવું અને મહેરબાની કરીને તું હોય ના આવતો.
હાલ કહેતો તી.
બાપુ મને પૈસા આલો હાડો.
સાના
આ કોમ કર્યું એના અમે તો આવે એટલે અમારે તો આખો દાડો ભરાઈ જાય હવે.
ચો કર્યું છે? એવું જો હોય, આ બે પાવડા નાખ્યા તો એ ઉધણી નાખ્યા લડ્યા ને લડ્યા.
તો મુએ કેસ કર્યો પછી મજૂર મહાજનમાં. આ કીધું તો મને તો પેલા ને આને ધમકી આલી તમે ફટ લઈને આલી દીધા, મુએ કેસ કર્યો.
મજૂર મહાજનમાં કેસ થાય,
થાય જ ને તાણે.
કેસ કરીને હલવાઈ દેવા પડે હોય તાણે ખબર પડે બીજો કડીઓ ઘાલી ના.
સજાય થાય. લાવજો પૈસા છૂટા, હું આલુ આલુ લાવો.
શું કરવાય?
છૂટા હાલે આપણા નાલજો હાલ.
હવે ચેવા બીવાણા ઓમ ના બીવાય યાર, વજરા થઈ ગયા કાળજી.
મારા વર્ષે બે જેવી બીક વતાડે. પેલો કહે છે હું મજૂર મહાજનમાં કેસ કરું, પેલો કહે છે હું મજૂર મહાજનમાં કેસ કરું. બેન એક જ આલવા નહીં. હું એ મજૂર છું, હું એ મજૂર મહાજનમાં જ જઈને કેસ કરું. એક રૂપિયો ના આલું.
ટોકર તો અહીંયાનું હોય.
ના.